કે જે સરકાર નથી કરી શકતી એવું કામ જનભાગીદારીના માધ્યમથી કે અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમ બનાવવા કે જ્યાં બધું જ શક્ય છે. અહીંયા એવું કહેવાય કે ભગવાન અહીંયા કોઈ પણ વ્યક્તિને કદાચ ઉઠાડે છે ત્યારે ભૂખોય ઉઠાડતા હશે, પણ ક્યારે સુવડાવતા નથી. આદરણીય સી આર પાટીલ સાહેબે દિલીપભાઈને સરસ મજાની અજાત શત્રુ તરીકેની ઓળખ આપી. સૌરાષ્ટ્રનું પાટનગર, સેવાની નગરી રાજકોટની અંદર છેલ્લા થોડા સમયથી ગીરગંગા પરિવાર ટ્રસ્ટના નેજા હેઠળ જળ સંચય માટેની એક અદ્ભુત કામગીરી તેમના યુવાન ઉત્સાહી અને તરહરિયા દિલીપભાઈ સખિયાના નેતૃત્વ નીચે અને એની સમગ્ર ટીમ દ્વારા એક સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. ખૂબ આનંદ થાય કે જે સરકાર નથી કરી શકતી એવું કામ જનભાગીદારીના માધ્યમથી ગીરગંગા પરિવાર ટ્રસ્ટના માધ્યમથી દિલીપભાઈ અને એની સમગ્ર ટીમ કરી રહી છે. સૌરાષ્ટ્રની જીવાદોરી ખાસ કરી કહીએ તો એ પાણી છે અને પાણી વગર આપણે બધા સમજી શકીએ છીએ કે પાણીનો સંગ્રહ કેટલો બધો જરૂરી છે. અને આવા સમયે જે દિલીપભાઈ સખિયા દ્વારા Girganga Parivar Trust દ્વારા જે પ્રવૃત્તિનો પ્રારંભ થયો છે, ખાસ કરીને એક સંકલ્પ કરવામાં આવ્યો છે આ ટ્રસ્ટ દ્વારા કે અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમ બનાવવા. અને આનંદ થાય કે કદાચ પહેલી નજરે આપણને હાસ્યાસ્પદ લાગે કે આ કેવી રીતે શક્ય બનશે, પણ સૌરાષ્ટ્રની આપણી સંત સુરા અને સતીની ભૂમિ કીધી છે, દાનવીરોની ભૂમિ કીધી છે. રાજકોટની ભૂમિ એ પવિત્ર ભૂમિ છે કે જ્યાં બધું જ શક્ય છે. અહીંયા એવું કહેવાય કે ભગવાન અહીંયા કોઈ પણ વ્યક્તિને કદાચ ઉઠાડે છે ત્યારે ભૂખોય ઉઠાડતા હશે, પણ ક્યારે સુવડાવતા નથી. અને એવી આ પવિત્ર ભૂમિ છે કે એમાં કોઈ પણ કામ હાથ ઉપર લે ત્યારે દરેક વસ્તુ શક્ય બનતી હોય છે. અને એટલા માટે જ આજે કહેતા આનંદ થાય કે અત્યાર સુધીમાં ત્રણસોથી વધુ ચેકડેમોનું નિર્માણ થઈ ગયું છે. આ અમારી ડાબી બાજુ અને જમણી બાજુ રાજકોટના સુખી સંપન્ન લોકો મહાજન પણ સાથે છે કે જેઓ પોતાના શ્રીદાનથી આવી પ્રવૃત્તિમાં સૂર પુરાવે છે. આ રાજુભાઈ પોબારુ પણ છે, અમારા હરીશભાઈ લાખાણી પણ છે, આદરણીય મુકેશભાઈ પણ છે, રમેશભાઈ ઠક્કર પણ છે, રાજકોટની સેવાનગરીના બે યુવાન ઉત્સાહી મિત્રો નલિનભાઈ તના અને સુનિલભાઈ પણ છે. આવા બધા મિત્રો થકી આ બધી પ્રવૃત્તિ થતી રહી છે. અને હમણાં જ દિલીપભાઈ સાથે વાત થતી હતી એ પ્રમાણે લગભગ આ વર્ષની અંદર પાંચસો નવા ડેમ પાસે આવા સંકલ્પ સાથે આજે અહીંયા પણ મેં જોઈ રહ્યા છો કે એક ડેમનું કામ ચાલી રહ્યું છે. કેવી સરસ મજાની વાત કરી કે આવા બસો હિટાચી મશીન અમારે જોઈએ છે અને ટૂંક સમયમાં અમે હાંસલ કરવાના છે અને દરેક જિલ્લાની અંદર દસ દસ મશીનો મૂકી દેવાના છે. અમરેલી જિલ્લામાં પણ ખૂબ મોટું કામ થાય, રાજકોટ જિલ્લાની અંદર પણ ખૂબ મોટું કામ થતું હોય, આવું સરસ મજાનું ભગીરથ કામ કરતા હોય ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે. આપણા કેન્દ્રના જળસંચય મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબે દિલીપભાઈને સરસ મજાની અજાત શત્રુ તરીકેની ઓળખ આપી, એક મહામાનવ તરીકેની ઓળખ આપી કે જે કામ સરકારે કરવું જોઈએ એક સંસ્થા કરે છે. અને એટલા માટે જ આજે દિલીપભાઈને ખરેખર કહું છું કે રાજકોટની અંદર એવા અસંખ્ય કાર્યકર્તાઓ છે કે કદાચ ભારત સરકાર પદ્મશ્રી ચોક્કસ આપે છે. અહીંયા અમારા વિજય ડોબરિયા હોય, દિલીપભાઈ સખિયા હોય, આવા અનેક લોકો એવા છે કે જેમના નેતૃત્વ નીચે સેનાની સરવાણી વહેતી હોય છે. અને આવી પ્રવૃત્તિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, અનુમોદના આપું છું અને સાથે સાથે સમાજને ખરેખર એવી અપીલ કરવી જોઈએ. દાતાઓને પણ ખૂબ ધન્યવાદ આપું છું, વંદન કરું છું, પ્રણામ કરું છું કે આપણે બધા જ આ કાર્યની અંદર આગળ વધીએ અને સૌરાષ્ટ્રની અંદર હરિયાળી ક્રાંતિ સર્જાય એ દિશામાં આપણે સૌ સામૂહિક રીતે કામ કરીએ એવી અપીલ સાથે ધન્યવાદ.